અરે વાહ, નવી ગાડી!
એ, મન મારા ભાઈએ ના પાડ્યો છે હો. મારા ભાઈએ મને ના પાડ્યો છે, કોકને આલતો ના.
અરે, મારા ભાઈ તું મારો ભાઈ નથી?
કાલે લઈ આલ્યો છે. ના, ના.
અલે, રમાડ કે લ્યા.
ના, ના, હું એકલો રમીશ, નક હું ઘરે જતો રહીશ.
હા તો જા ઘરે, આ અમારા બાનો ખેતર છે. હેડ.
એ.
હેડ કે લ્યા.
હું હમણાં મારા ભાઈને ટવકો પાડીશ હો.
જમીન અમારો છે. હેડ. હેડ.
ઊભા રહે, હું મારા ભાઈને બોલાવતા આવું. એ.
જતો.
હા તો હું મારા ભાઈને બોલાવીને હટાવું છું, જો રે.
અલ્યા ભાઈ, અલ્યા છોકરાએ મને માર્યો.
ચિયો હતો એની માને એની ને, ચિયો હતો, ચિયો? હે? ચા?
અલ્યા ભાઈ.
અલ્યા બોલ, શું થયું છે?
ઓલો એક છોકરો આયો તો માર કને, માર ગાડી લીધો રો ને મને માર્યો આયો.
કે ઓલે ધોમાનો ભાઈ હતો?
ઓય.
શું કહે છે?
એ શું કહે છે, હું મારા ભાઈને બોલાવીને આવું.
ઉભો રે, હું એના ઘરે જતો આવું. ઉભો તો રે તું.
સાથી આવતા રહો. ચમ બિયાવો છો? તને વધારે નહીં છોડ્યો ને?
ના, ના, ખાલી ધક્કો આલ્યો હતો બરાબર.
હા, ચિયો હતો મને વતાડ દે ખાલી. બે ના મેલું તો કે દે તું.
એટલે ચિયો હતો છોકરાને મારે છે તમારી? બારે આવો, તમારે ખબર પડે. આ જેધાની એન્ટ્રી થાય ને તો આખી મેટર તો અમે હો પાછું કહી દઉં.
ભયા, ઓલે આ નતો, ઓલે આને હેડ.
એટલે ચિયો હતો ધોમા, તું બારે આય, તને ખબર પડે સોજ્યા. બારે આય, બારે. લે, પેલો તારા ભાઈએ છોડ્યો.
અલ્યા, તારા ભાઈએ મારા ભાઈને છોડ્યો છે. મારા ભાઈને ધક્કો આલ્યો.
પેલો તારા ભાઈએ છોડ્યો.
તારા ભાઈને તું આમ બારે તો કાઢ.
સંભળે, મોઢું તોડી નાખીશ તારો ને તારા.
તારા ભાઈને બારે કાઢ, હું પડતો કરું, તું બારે કાઢ ખાલી.
હમણે બે લમણામાં.
બારે કાઢ તું ખાલી.
લે, તું ઘરેથી લાકડો લેતો આય. લા, લે, એ છોકરાને જ્યાં મારે છે તને કહી દઉં પાછો.
અલે, ઓને તો હું ઊભો રહે. ઈ ગમે તાર છોકરાનો અડી કરે છે ઈ. જે દિયો છે હમણાં.
ભાઈને પેલો માર્યો.
હોમે લાય એને.
એવું થોડી ચાલે.
હોમે લાય એને, હમણાં તને મેલું.
તો આ ચેનલમાં વીડિયો મેલ્યો હશે તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, 4000 વોચ ટાઈમ પૂરો કરાવી દો. આ થોડોક નાનો વીડિયો હશે એટલે કે
અને આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.